જોઈ લો ભાઈ, આવી નકશી છે, તમને દેખાય? ભાઈ, આપણે ટાયરમાં હે ને ભડકો કરવાનો છે, જો. આમ કે સામેથી માગવા નથી ગયો. યો જોગિંદર થારા ભાઈ જોગિંદર. બધું આપણે ગોઠવી લીધું હે. Here is the કબાટ. લીટા પડાવું ને તો જ. હા, રામ રામ બધા ડાયરાને, સ્વાગત છે મસ્તીના બ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ, કાલના બ્લોગમાં જે લુગડા પહેર્યા હતા ને એ જ આપણે એને લુગડા પહેરી નાખ્યા, કારણ કે કાલનો બ્લોગ પૂરો કર્યો અને સીધે સીધો છે ને નવો બ્લોગ આપણે ચાલુ કરી નાખ્યો. તો છે એવું કે ભાઈ, હમણાં ઘરે આવે છે પ્રસંગ નજીક, તમારે ઘરે આવે છે પ્રસંગ ઢુકડો, તો વસાવી લ્યો સ્વિફ્ટ ટુકડો. વાહ ભાઈ વાહ વાહ. તો એવું કઈ છે નહીં ભાઈ, આપણે આની અંદર છે ને ટાયર નાખવાના છે નવે નવા. એક ટાયર તો નાખી દીધું હવે અપોલોનું, તો બે ટાયર છે ને નાખવાના ને તમને દેખાડું સ્પેશિયલ જેપનીઝ ટાયર. એની જે નકશી ને ગ્રીપ છે ને ભાઈ, બહુ ખતરનાક છે. કોઈ પણ પ્રકારનું પેડ પ્રમોશન નથી. ત્યાં વેચે છે, મેં કીધું હાલો આપણે જરીક છે ને નાખતા આવી. તો ભારથર જાય છે આપણે, હાલો જાતા આવી સીધા ખંભારેથી ભારથર. જોજો આગળ આમ જો, આમ આમ સિગ્નલ છે ભાઈ. આખી ગાડીને આપણે ક્યાં આવી ગયા? ભારથર આવી ગયા. આપણો ભાઈબંધ ભૂટકી ગયો ખીમો, જેને અમે પ્રેમથી ખીમો કહી હે. અને અહીંયા હે કૃષ્ણા ટાયર કરીને હે જાપાનીઝ ટાયર. તમે કોઈ નામ સાંભળ્યું જાપાનીઝ ટાયર? આ જો આ ટાયર આપણા ટકા થઈ ગયા, જોતા ખરો મોટા.
બહુ વાયકી ભાઈ ગાડી.
બહુ હાકી લીધી યાર, પચાસ પંચાવન હજાર કિલોમીટર આ ખેંચી લીધી.
ખેંચી લીધી હો.
એટલે મેં કીધું હાલો ટાયર જે નવા નાખી દે. તો આગલી બે જોડી છે ને આપણે નવી નાખવાની, સ્ટોક તમને દેખાડી દઉં. ગ્રીપુ જો, આ આ કેવી છે ગ્રીપુ નકશી, એમાં એની એની ગ્રીપુ નકશી દેખાડું, અલગ પ્રકારની છે. હવે ગાઈસ, હું તમને નકશીનો કઈનો કહેતો હતો ને, જોઈ લો ભાઈ, આવી નકશી છે, તમને દેખાય? આવી નકશી વાળા હે ને આજુ ખરે નખાવાના છે આપણે. જો આ રહ્યા, આ નકશી છે ને હાંકવાની છે ને રોડ ઉપર ને ભારી મજા આવે, આમ ચોટીને હાલે, ફગવાના ને પ્રશ્ન ઓછા થઈ જાય. મેં કીધું હાલો નખાવી દે આગલા બે. ગાઈસ, અમારા ટાયરનું સિલેક્શન હાલે છે, એમાંથી એક ટાયર જો આપણે છે ને આ જો ગોઈતું હે, પસંદ આવ્યું હે.
પસંદ આવ્યું.
અને જોઈ લો, હજી આમ સ્ટીકરો બીકરો નથી ઉખાડ્યા. અને આ કંઈક અલગ જ કન્ટ્રીનું હે.
રૂપારું છે,
શું કે ખીમભાઈ?
રૂપારું છે.
આ જો આ મેડ ઇન ક્યાંનું હે ભાઈ? આ કન્ટ્રી અલગ હે ભાઈ, મસ્તીનું. હા જો
Made in Czech Republic.
Republic. તમે નામ એને હે બ્રો હે. મામા, આપણી પાસે કઈ ગાડીના ટાયર જડી જાય?
આપણી પાસે જે, અ, મેં ઓલો આપણે જે ટાટાની નેનો આવે છે ને, ત્યાંથી કરી અને મર્સિડીઝ, બીએમડબલ્યુ અને Fortuner Fortuner Legender, Defender, totally ગાડીના ફોર વ્હીલના ટાયર ટોટલી મળશે આપણી આગળ.
હા, ફૂલ સ્ટોકમાં.
ફૂલ સ્ટોક, જેટલા જોઈએ એટલા. હોલસેલ વાળા ભાઈને જોતા હોય તો અલગથી કોન્ટેક્ટ કરે.
હા
ફૂલ સ્ટોકમાં ટાયર અત્યારે હાલમાં બે હજાર ટાયર આપણી આગળ પડ્યા છે.
હા, નકશી તો તમે જોયો એકવાર ગદની, બધી ઇમ્પોર્ટેડ નકશી ભાઈ, આપણે ઇન્ડિયામાં આવી નકશી નથી. તો એક આ પસંદ કર્યું, બીજું મને ગોતી દો નામી ઠાવ કર્યું, એટલે પછી અમે હે ને ચડાવી નાખી. એકસો પંચ્યાસી પાસઠ આર પંદર. ભાઈ, આપણે ટાયરમાં હે ને ભડકો કરવાનો છે, જોજો આખડી.
પગ રાખજો સામો.
The next day.
કાલ સાંજે ભાઈ બહુ જાજુ મોડું થઈ ગયું હતું, એટલે હે ને હું તમને દેખાડી ના થઈ ગયો, પણ મસ્તીનું શું કહો
પંદર ડઝન ચડવા દેજો, મેં ઓલા મરી ગયા હોત. તો બોલો તો જો અહીંથી હમણાં ગવેડામાં આવે, જરીક જાળવી જાવ, અહીંયા આવી જાય પછી જાજો.
એટલે એ આમને કંઈ ફેર ના પડ્યો. આ તો મોરે મોરો જાય, તમને ખબર હે ને,
મોરે મોરે શું જાય તમારે, ઓલો હટાડે નહીં પછી. અહીંયા પણ ક્યાંથી વળ્યું?
એ હટાડે.
આમ બારો.
એ આ ને કંઈ ફેર ના પડે ભાઈ. હું ક્યાં હતો જોઈ લ્યો ભાઈ, આપણે ટાયર નખાવી દીધું છે. ઓલ ઓલ્સન કનેક્ટ એવું કંઈક નામ છે, ટૂંકમાં કોન્ટિનેન્ટ કંપનીનું ટાયર છે આ. વાહ ભાઈ વાહ, નક્ષી જો એ છે ને કંઈક અલગ કંપનીનું છે, પણ એનું મેન્યુફેક્ચરિંગ યર બે હજાર ચોવીસ કે પચીસ છે. આને જો આ ઉપરનું આ જો કેવું છે જોયું, જો તમને ખોલીને દેખાડું. આ મસ્તીનું પ્રીમિયમ તમને લુક છે ને એવું છે, જોઈ લ્યો. વાહ, અરે એમઆરએફનું છે. ઓહો હો, હાથ ધોવા જશે. ઓહો, ફટાફટ બંધ કરી દો, હાથ ધોતા હું. હાલો, હાથે આપણે ધોઈ લીધા અને મસ્તીનું આપણે નાઈ લીધી ને લુગડાઈ બદલાવી નાખ્યા, કારણ કે ત્રણ દી ભાઈ આપણે એક ને એક લુગડા ઠપકારી રાખ્યા હતા. પાછળ જોઈ લ્યો ભાઈ, મસ્તીનું રોટાવેટર ફેરવી નાખ્યું છે, કારણ કે હમણાં પ્રસંગ આવ્યો તો આ બધું ઓલું બધું માંડવો બાંડવો ને એવું બધું રાખવાનું ને મંડપને ખોલવાનું એના માટે, સમજ્યા તમે? તો ભાઈ એમાં છે એવું કે લગ્ન આવે છે તો લગ્ન માટેનો જે સામાન હોય ને સેટી કબાટ ને એ બધું, તો એ ભરવા માટે હટાણ ભાઈ જાય છે. કેમાં જાહે? બોલેરામાં જાહે આજ તો ભાઈ. હાલો તો જરીક બોલેરાની સફર લેતા આવીએ આપણે. ગાઈસ, બોલેરામાં બેસી ગયા હો અને આપણી સાથે જોડાઈ ગયા છે નિલેશભાઈ કંડોરિયાજી, અટાણે બોલેરા ડ્રાઈવર છે. મને જો કે હાંકવાનું તો બહુ મન થાય છે, પણ હું સીધું માગી નથી શકતો. સમજ્યો? હા લાવો, તમારે ફાકી ખાવી છે ને એટલે એ ભાઈ બહુ કહે એટલે હાકું. હા હો ભાઈ, બાકી હું આમ કે સામેથી માગો નથી ગયો ભાઈ, નોટ કરજો બધા, પછી કેવા તમે જૂની તીની ગાડીમાં આવી ગયા. જો ભાઈ ખુલતું નથી, લે બહારથી ખોલ. અચ્છા, લોક આમાં અલગ આવે. જો જોગિંદર થારા ભાઈ, જોગિંદર ભાઈ આજ હાકે છે બોલેરો મેન્યુઅલ. અને ભાઈ આના જે ક્લચ ને ઘેર ઘેર તક બહુ ચોખ્ખી નો હે આનો, પણ ક્લચ ને જે બધું હાર્ડ લાગે છે ને, ફોર વ્હીલ ની જેમ ઊભો નથી રહેતો, પણ આમ આવે છે મજા હાંકવાની. એન્જિન ચેક લાઇટ ભાઈ આની અંદર આવે છે, બોલો. એટલે હવે કઈ વાંધો નથી, જર્મન વાળા. ભાઈ આ બિલાડો એટલે કે બોલેરો હાકીને અમે આવી ગયા અટાણે ભાટી, અને હવે છે ને સામાન આપણું ભરવાનું છે. માથે તડકો એવો તપી ગયો છે ને કે વાત પૂછો, મને અટાણેથી માથું ચડવા માંડ્યું છે, એટલે કે કામ ના કરવાના બધા બાના છે. કાચની બારીમાં તમને દેખાતું હે ભાઈ, માલ આપણે ભરી લીધો છે ભાઈ. હું બીજું કામ કરવા ગયો હતો ને એટલે હે ને તમને બીજો બધો હે ને સીન ના દેખાડી હે ગયો, પણ આવી રીતના ભરી નાખ્યો છે, સમજ્યા તમે? હવે હે ને ઘર ભેગી ના થાય ત્યાં બે ત્રણ જણાને આપણે બરકી લઈ એટલે જરીક ઉતારવામાં ઈસી પડે, સમજ્યા તમે? સમજ્યા? ગયા કોઈ ગયા હું કામ કરવા, કોઈ ગયા કામ કરો તો ખબર પડે. માથું ચડી ગયું બીજી રીતનું, કારણ કે બધો સામાન હે ને પાછળ ને હે બધો જો અમે ઉતારી લીધો છે. હવે હે ને ઓલી સેટીના અલગ અલગ ને પાટી આવ્યા હોય ને જો આ રહ્યા, એને હે ને બધાને ગોઠવી નાખું મસ્તીનો.
સેટ મિત્રો, દોઢ કલાકની મહેનત ભાઈ બધું આપણે ગોઠવી લીધું હે. Here is the કબાટ, here is the settee. સામાન ભાઈ બધું ગોઠવી લીધું. ગામમાંથી એક એનું ડ્રીલ લઈ આવ્યો હતો, તો અટાણે હે ને ડ્રીલ દેવા હું પાછો જાઉં. હું માથું દુખે ભાઈ મારું ખરેખર. આજે હે ને બપોરે નીંદર નથી ને એટલે. ડ્રીલ ભાઈ હું ગામમાંથી આવ્યો હું ને અટાણે હે ને મોટો બાટલો આપણો હે ને વાહે હે ને ઓલો લગાડ્યો હે, એટલે કંઈક હાથેથી હું ગાડી આખું હોઉં, નાની કોર હાડીઓ ને એવું બધું હે, એટલે આવું કામ ખાલી હે ને છોકરા જ કરી શકે. સસ્તી સ્પ્લેન્ડર ભાઈ આપણે ઘેર પકડી દીધી ને હવે હે ને મારી માથે આવી ગઈ છે ભાઈ જવાબદારી બહુ મોટા પાયે, કારણ કે પ્રસંગ આવે છે ઢુકડો, તો તમે વસાવી લ્યો સ્વિફ્ટ ટુકડો. ના ભાઈ, દર વખતે ભાઈ મસ્તીમાં ના આવવું જોઈએ, થોડુંક સિરિયસ થવું જોઈએ. તો ભાઈ અહીંયા હે ને માંડવા બાંડવાને રાખવાના, મંડપને ખોલવાના હે ને, તેનું કેલ્ક્યુલેશન આપણે કરી નાખ્યું છે લાઈનો ગણીને. હો, જો આ તમને દેખાતી હશે લાઈન, જો દેખાય લાઈન ને બધું રાખીને હે ને આપણે કેલ્ક્યુલેશન માર્યું છે. એટલે બીજું જો આ લિસ્ટ તૈયાર થઈ ગયું, જમવામાં આપણે શું શું કરવાનું છે, ઓલું કેટરિંગ બેટરિંગ ને આપણું જે દેહી ઓલો જે આવે ને એમાં ભારી મજા આવે. તો એને હે ને લિસ્ટ દેવા જાય, પછી માલ તૈયાર કરાવે, એ પ્રમાણે આપણે બધું માલ તૈયાર કરવાનું. તો ભેગા ભેગ ભાઈ આપણે કીધું અપોલોનું ટાયર લીધું હે ને, તો એ ટાયર હે ને આજે આગલું નવું નાખી દેવું, કારણ કે હાવ ટકું થઈ ગયું હે, ટકું. અરે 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 એ દાદા ના વડી મેળ જ ના આવે. તો ભેગા ભેગા આપણે હે ને એ નાખતા આવે. પેલા હે ને મંડપનું સિલેક્શન કરી નાખી. મંડપમાં ભાઈ બહુ જાજુ મોડું થઈ ગયું. આપણા કીધેલો મંડપ આવી જાય ને તો સારામાં સારું.
હાલો કેટલી લાવો કલાક
હા, અટાણે હાકે હે મેના રાણી, એ તો મેં તમને કીધું હતું. ટાયર મેં પાછળ ક્યાં કેમ ટીંગાડ્યું તમને ખબર ખબર હે? આવી રીતના આમ ટીંગાડ્યો, જોઈ લો. હવે અહીંથી હે ને પડી ના જાય ને તો સારામાં સારું. તો ગામમાં આપણે ફટાફટ જતા આવી. ઝટકો બટકો તો મેં તમને કીધું દેખાડ્યો જ નથી ને ભાઈ, કારણ કે અહીંયા હે ને આપણે મસ્ત મજાનો ગોઠવી નાખ્યો છે સોલાર પ્લેટ ને એવું બધું. આવીને હે ને ઝટકો આપણે ચાલુ કરી નાખશું, પણ અટાણે હાંકવામાં હું જરીક ધ્યાન દઉં, કારણ કે ભાઈ આ મિથિલા શહેરનો આડાવડો રસ્તો થઈ ગયો છે ને, આ ભાઈબંધો બહુ જ આજી પ્રોબ્લેમ પડી છે. એમાંથી મારા બે ભાઈબંધ નવે નવી ગાડી લે છે, લીટા પડાવું ને તો જ હા, કારણ કે હે ને ભાઈ અમારો માર્ગ એવો છે ને, જો લે જે હાકડી ગલી છે ને એ નડે, એટલે એ તૈયાર રહેજો તમારી ગાડીમાં લીટા પડાવવા માટે, કઈ વાંધો નહીં. તમને યાદગાર મોમેન્ટ રહે કે કેહોર કિંગના ભાઈના ઘેર ના લગ્નમાં ગયા હતા તે દીના લીટા પડી ગયા. એટલે એ બાને તમે કંઈક સિરામિક કોટિંગ બોટિંગ કરાવો એટલે થોડુંક ભરતા નહીં ફાયદો થઈ જાય. ડીએન બી આને એની પાસે એનું કમિશન લઈ લે, એટલે એ બધું આવી રીતના બિઝનેસ કરાય, you know. બધું લિસ્ટ ને ભાઈ બધું દેવાઈ ગયું છે. અટાણે ભાઈ આપણે ગાડીના ટાયર બદલા આવી ગયા છે, હોન્ડાનું ને બધાનું આપણે ટાયર બદલાવી નાખ્યું છે ને આ સાથેનો ભાઈ, કારણ કે હમણાં પ્રસંગ નથી, કારણ ભાઈ ટાયર બાયર ફાટે ને એમાં મેળ ના આવે. આ સાથેનો ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે કરી નાખી પૂર્ણ. મળી મળી નેક્સ્ટ વ્લોગ વિડીયો. બધાને રામે રામ ડેરા.